હેલો ફ્રેન્ડ્સ, જય મહારાજ, જય શ્રી કૃષ્ણ. તો આજે હું તમારા સાથે શેર કરીશ એકદમ નવી ટ્રીક સાથે ટ્રેડિશનલ એકદમ ઘટ અને મલાઈદાર દૂધપાકની રેસિપી. તો હવે તમારે દૂધને વધારે ઉકાળવું પણ નહીં પડે અને સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સથી ફક્ત 10 જ મિનિટમાં તમે તમારો દૂધપાક બનીને તૈયાર કરી દેશો. તો ચાલો આજની આ રેસિપી શરૂ કરીએ અને તમને મારી રેસિપી ગમે તો મારા વિડીયોને લાઇક અને ફ્રેન્ડ્સ સાથે શેર કરજો. તો હવે આપણે સૌથી પહેલાં એક મોટી ચમચી બાસમતી રાઈસ લઈશું. તો એક બાઉલમાં આપણે ચોખાને આપણે સારી રીતે ચોખ્ખા પાણીથી ધોઈ દઈશું અને તેમાં ફરીથી આપણે થોડું પાણી ઉમેરીને પલળવા માટે સાઈડમાં રાખી દઈશું. તો આપણે આ પ્રોસેસ પહેલાં કરશું એટલે ચોખા છે તે એકદમ ચડતા વાર પણ નહીં લાગે. તો હવે દૂધપાક બનાવવા માટે ગેસ ઉપર જાડા તળિયાવાળું વાસણ મૂકીશું. તો હજી અહીંયા આપણે ગેસની ફ્લેમ ચાલુ નથી કરી. તો અહીંયા બ્રશની મદદથી આપણે પેનમાં ચારે બાજુથી ઘી લગાવી લઈશું, જેથી આપણું દૂધ છે તે તળિયે બિલકુલ પણ નહીં બળે. અને આ રીતે લગાવ્યા બાદ તેમાં આપણે 1 લીટર દૂધ ઉમેરીશું. તો અહીંયા તમે કોઈ પણ ફૂલ ફેટ દૂધ લઈ શકો છો. તો હવે આપણે આ ઠંડુ દૂધ છે તેમાંથી આપણે 3 ચમચા જેટલું દૂધ એક બાઉલમાં કાઢી લઈશું અને આપણે તેને સાઈડમાં રાખીશું, તેનો ઉપયોગ આપણે પછી કરીશું. તો હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કર્યા પછી તેને કન્ટિન્યુઅસલી હલાવતા જઈશું, જેથી દૂધ છે તે બિલકુલ પણ તળિયે બળે નહીં. તો હવે અહીંયા દૂધમાં એક ઉભરો આવવા દઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે દૂધમાં એક ઉભરો આવી ગયો છે અને આપણે જે ચોખા પલાળીને રાખ્યા હતા તેમાંથી મેં બધું જ પાણી કાઢી લીધું છે. તો હવે આપણે ચોખામાં 1 ચમચી ઘી ઉમેરીશું અને તેને સારી રીતે મિક્સ કરી લઈશું, જેથી દૂધમાં ચોખા છે તે એકદમ છૂટા છૂટા રહેશે અને એકબીજા સાથે બિલકુલ પણ નહીં ચીપકે.
તો હવે અહીંયા તમે જો 2 લીટર દૂધ લીધું હોય તો તેની સામે તમારે 2 મોટી ચમચી ચોખા લેવાના. પણ જો તમારા ઘરમાં ચોખાવાળું દૂધપાક ન ખવાતું હોય તો તમે તે રીતે પણ ચોખાને વધુ કે ઓછું લઈ શકો છો. તો હવે આપણે તેને સારી રીતે મિક્સ કરી લઈશું અને ચોખાને આપણે સારી રીતે ચડવા દઈશું. તો અહીંયા જો આ સ્ટેજ ઉપર તમે ખાંડ ઉમેરશો અને ચોખા બિલકુલ ચડ્યા નહીં હોય તો તે એકદમ આ સ્ટેજ પર કાચા જ રહેશે. તો ખાંડ ઉમેર્યા પછી ચોખા છે તે બિલકુલ ચડતા નથી, તો આ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવું. હવે અહીંયા આપણે ચોખા ચડે છે ત્યાં સુધી આપણે જે દૂધ કાઢ્યું હતું તેમાં આપણે સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ એટલે કે મિલ્ક પાવડર ઉમેરીશું. તો અહીંયા મેં અડધો કપ મિલ્ક પાવડર લીધો છે, તે આપણે તેમાં ઉમેરી દઈશું અને સાથે જ અહીંયા 7 મોટી ચમચી જેટલી ખાંડ ઉમેરીશું અને બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું, જેથી કોઈ લમ્સ કે ગાંઠા ન રહે. પણ તમે આ પ્રોસેસ હેન્ડ બ્લેન્ડરથી આસાનીથી કરી શકો છો. તો આ રીતે કરવાથી તમારો દૂધપાક છે તે એકદમ ઘટ બનશે, તમારે તેને લાંબો સમય સુધી ઉકાળવું પણ નહીં પડે. તો હવે અહીંયા આપણે ચેક કરી લઈએ તો ચોખા છે તે એકદમ સારી રીતે ચડી ગયા છે. તો હાથમાં લઈને બતાવો, પણ થોડા ગરમ છે એટલે અહીંયા તમે જોઈ શકો છો કે તે આ રીતે દાણો દબાવીને ચેક કરીએ તો તે એકદમ તૂટી જાય છે. તો હવે આને આપણે વધારે કૂક કરવાની જરૂર નથી. તો હવે આપણે જે દૂધમાં મિશ્રણ કરીને તૈયાર રાખેલું હતું તે ઉમેરી દઈશું અને તેને સારી રીતે મિક્સ કરી લઈશું. ત્યારબાદ હવે આપણે આ સ્ટેજ ઉપર તેમાં 1 ટેબલ સ્પૂન જેટલી ચારોળી, 2 ટેબલ સ્પૂન બદામની કતરણ ઉમેરી તેને સારી રીતે મિક્સ કરી લઈશું અને અહીંયા 2થી 3 મિનિટ સુધી આપણે તેને કૂક થવા દઈશું. અહીંયા તમે તમારા મનપસંદના ડ્રાયફ્રૂટ્સ પણ ઉમેરી શકો છો. તમે જો કેસરવાળું દૂધ બનાવતા હોય તો તેમાં તમે કેસર પણ ઉમેરી શકો છો, પણ જનરલી આ ટ્રેડિશનલ ગુજરાતી દૂધ પાક વ્હાઈટ જ હોય છે, માટે આ રીતે પણ તમે બનાવી શકો છો. તો હવે અહીંયા 3થી 4 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે દૂધની કન્સિસ્ટન્સી જોઈ શકો છો. તો એકવાર ફ્રેન્ડ્સ આ રીતે દૂધ પાક જરૂરથી ટ્રાય કરજો. ખરેખર ખૂબ જ ઓછા સમયમાં સ્વાદિષ્ટ તમારો દૂધપાક બનીને તૈયાર થઈ જશે. તો હવે આપણે દૂધને થોડું હલકું ઠંડુ થવા દઈશું અને ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું. તો અહીંયા દૂધ હલકું ઠંડુ થઈ ગયું છે, તો ફ્લેવર માટે આપણે તેમાં 1 ટેબલ સ્પૂન ઇલાયચી પાવડર અને 1/4 ટીસ્પૂન જેટલો જાયફળનો પાવડર ઉમેરી દઈશું અને તેને સારી રીતે મિક્સ કરી લઈશું, જેથી તેમાં ફ્લેવરનો ટેસ્ટ છે ખૂબ જ સરસ આવે અને જાયફળ ઉમેરવાથી દૂધ પચવામાં ખૂબ જ હળવું રહે છે.
તો હવે તેને સારી રીતે મિક્સ કરી લઈશું અને તમે જોઈ શકો છો, એકદમ નવી ટ્રીક સાથે આપણો ઘાટો અને મલાઈદાર ટ્રેડિશનલ દૂધપાક બનીને તૈયાર છે. તો તમે પણ આ શ્રાદ્ધ પક્ષમાં એકવાર જરૂરથી ટ્રાય કરજો અને રેસિપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરીને ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે ચોક્કસથી શેર કરજો. અને તમને મારી આજની આ રેસિપી કેવી લાગી તે ચોક્કસથી જણાવજો અને આવા જ અવનવા રેસિપી વિડીયોને જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ના ભૂલશો. તો ચાલો ફરી મળીશું આવી જ એક નવી રેસિપી સાથે. ત્યાં સુધી સૌને મારા તરફથી જય મહારાજ, જય Shri Krishna. Thanks for watching.